ચૈતરભાઈને લાંબા સમયથી જ્યારથી જીત્યા છે ત્યારથી ભાજપને એ ખટકે છે કે આ એક આદિવાસી પરિવારનો નાનો એવો છોકરો જીતી કેવી રીતે ગયો. ભાજપને અમે જીતીએ એ ખટકે છે. હું વિસાવદર જીત્યો તો વધુ તકલીફ પડી, તો એ તકલીફમાં આવી.
નમસ્કાર મિત્રો, આ વિડીયો વધુ શેર કરજો મિત્રો, અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. તમે નિહાળી રહ્યા છો The Aavkar channel, હું છું સાગરભાઈ રબારી. અને મિત્રો, જ્યારે ગઈકાલની વાત કરીએ કે ચૈતર વસાવાની એમની જે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે જે આપણા ધારાસભ્ય જે ગોપાલ ઇટાલિયા હમણાં જે ચૂંટણીમાં એમની ભવ્ય જીત થઈ તેવા ગોપાલ ઇટાલિયા જે શું બોલી રહ્યા છે ચૈતર વસાવા માટે, તો વિડીયો અંત સુધી જોજો, પૂરેપૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, આ દુનિયામાં ખોટું વધારે ચાલે, સાચા માણસને કોઈ સાથ આપતું નથી, કેમ કે સાચા માણસો ઓછા છે, જુઠ્ઠા બહુ વધી ગયા છે મિત્રો. અને ચૈતર વસાવા માટે કોમેન્ટ પણ કરજો અને આ વિડીયો વધુ વધુ શેર કરજો, સાથ સહકાર આપજો મિત્રો. તો જુઓ વિડીયો હું બતાવું, આપણે વિડીયો પૂરેપૂરો જોવાનો છે.
તમામ બે નંબરના ધંધા કરવા વાળા હલકી માનસિકતાના લોકો કઈ પાર્ટી છે? એ પછી ભાજપ વાળા એમ કે કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો, તો ગુજરાત આવું માનશે નહીં, કેમ કે મારામારી કરવા વાળા બધા ભાજપમાં છે. અમે શરીફ માણસો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. તકલીફ એ વાતની કે બે હજાર બાવીસની ચૂંટણીમાં ચૈતર વસાવા જેવો સામાન્ય પરિવારમાંથી આવતો, જેને કોઈ ઓળખતું નહોતું, એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો. એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે, હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં ત્યાં વિસાવદરથી ગોપાલ ઇટાલિયા પાછો જીતી ગયો. એટલે બળતરામાં ઓર વધારો થયો, પીડા ઓર વધી. અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને, બીજા તંત્રનો દુરુપયોગ કરીને ચૈતર વસાવા કે ગોપાલ ઇટાલિયા કે રાજુ કરપડાને ફસાવા માટેના કાવતરા ચાલુ થયા છે. પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે, ગુજરાતની જનતાની હિંમત વધી છે. ભાજપના તમામ ષડયંત્રોને ગુજરાતની જનતા જાકારો આપશે અને અમારી જેવા નાના યુવાનો જે આગળ આવ્યા છે એને ગુજરાતની જનતા મદદ આપશે.